સમાચારમાં આપણે આગળ વાત કરીએ તો અરવલ્લીમાં ગુજરાતમાં યોજાયેલી જે અગ્નિવીર ભરતીની પરીક્ષાના પરિણામો સામે હવે યુવાનોમાં એક અસંતોષ ઉછળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને અરવલ્લી અને જામનગર એઆરઓમાં ઘણા લોકો ઘણા ઓછા ઉમેદવારો પાસ થયા છે અને જેને કારણે ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લાના યુવાનો દ્વારા જિલ્લા કલેક્ટર અને રાજ્ય કક્ષાના મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને તેઓને યોગ્ય મૂલ્યાંકન મળ્યું નથી. ત્યારે યુવાનોની માંગ છે કે પરિણામમાં પારદર્શિતા લાવવામાં આવે, મેરિટ અને ગુણની વિગતો જાહેર થાય અને રાજ્યના ઉમેદવારો માટે વધુ જગ્યા ફાળવવામાં આવે. ત્યારે ગુજરાતના અરવલ્લી અને જામનગર જિલ્લાઓમાં ભરેલી અગ્નિવીરની ભરતીની પરીક્ષાના પરિણામોને લઈને યુવાનોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે હજારો યુવાનો દ્વારા પરીક્ષા આપી હોવા છતાં Ahmedabad એઆરઓમાં માત્ર સાત હજાર ત્રણસો ઉમેદવારો પાસ થયા છે અને જેને લઈને યુવાનો અન્યાય ગણાવી રહ્યા છે.
હું છું પગી રોજ પ્રભાતભાઈ, મારું ગામ ટેમ્પોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અમે આવેદનપત્ર આલવા આવ્યા હતા અરવલ્લી જિલ્લામાં એમએલએ સાહેબને અને જિલ્લા કલેક્ટર સાહેબને. તેથી અમે અગ્નિવીર રિઝલ્ટનો ગયા મહિને તારીખ એકથી દસ સુધીમાં પરીક્ષા મારી લેવાઈ હતી. તેમાં અન્ય અન્ય રાજ્યમાં રિઝલ્ટ મળ્યું છે ચુમ્માલીસ હજાર, તેથી વધુ પાસ કર્યા છે અને Ahmedabad એઆરઓ અને જામનગર એઆરઓમાં સાત હજારથી વધુ પાસ કર્યા, સાડા ત્રણસો લગભગ એની આજુબાજુ પાસ કર્યા છે. તે અમારી સાથે અન્યાય થયો છે. અમે તે માટે બધા વિદ્યાર્થીઓ આયા છે, તેનું પરિણામ અમને મળવું જોઈએ. અમે એવી સરકારને માંગ કરીએ છીએ કે અમારા બધા વિદ્યાર્થીઓને.